આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ ખાતે શિક્ષણ ક્ષેત્રે ફરજ બજાવતા શિક્ષકોની બદલી થતા વિદાય સમારંભ યોજાયો છે. જાફરાબાદ નગરપાલિકાના કોમ્યુનિટી હોલમાં અનુસૂચિત જાતિ સમાજના નિવૃત્ત કર્મચારીઓ અને તાજેતરમાં બદલી થયેલા કર્મચારીઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો, જેમાં આ સન્માન સમારોહમાં જાફરાબાદ પારેખ અને મહેતા વિદ્યાલયમાં ફરજ બજાવતા અનિલભાઈ સાંગઠિયા તેઓની બદલી વડિયા ખાતે થતા તેઓનું તથા સુરેશભાઈ જાદવ તેઓનું બલાણા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા તેઓની બદલી થતા તેઓનું પણ સાલ ઉઢાડી અને શાખાનો પાંડો તેમજ પુષ્પગુચ્છ આપી સન્માન કરાયું છે.
અનુસૂચિત જાતિ સમાજના અલગ અલગ ક્ષેત્રના કર્મચારી જે વિદાય એમને જે વિદાયમાન અમે કરી છે એ બાબતે આજે કાર્યક્રમ રાખ્યો છે. તો બેંકના કર્મચારી, શિક્ષણમાં જે સારું એવું જ્ઞાન ધરાવે છે એવા શિક્ષણના જે કર્મચારી અને પોલીસમાં જે ફરજ બજાવે છે એવા પીએસઆઈ, એમને પણ અમે આજે વિદાય, એમને જે એમના પોતાના ગામમાં એમને જે એમની જે ત્યાં બદલી થઈ છે અને બદલી નિમિત્તે એમને અહીં અહીંયાથી અનુસૂચિત જાતિ સમાજના લોકો દ્વારા સન્માનિત કરી અને એમની વિદાય સમારંભનો કાર્યક્રમ આજે રાખ્યો છે. તે તે કાર્યક્રમમાં અનુસૂચિત જાતિ સમાજના દરેક કર્મચારી અને અનુસૂચિત જાતિ સમાજના બહોળી સંખ્યામાં જે લોકો એકત્રિત થયા છે એ બાબતનો આજે કાર્યક્રમ અમે અહીંયા જાફરાબાદમાં રાખેલો.